મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ગઈકાલે ઓમકારેશ્વર અગિયાર દરવાજા ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડાતા નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. એકત્રીસ જુલાઈ પાંચ દરવાજા ખોલ્યા હતા, ત્યારબાદ આજે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ ફરીથી બીજી વાર પાંચ દરવાજા ખોલાયા હતા, જેના કારણે ડેમમાં પાણીની આવકને ધ્યાનમાં લઈ આજે સવાર આઠ કલાકથી સરોવર નર્મદા ડેમના પાંચ દરવાજા એક પોઈન્ટ પાંચ મીટર ખોલવામાં આવ્યા હતા. હાલ ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ અઢાર મીટર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઓવરફ્લો થવામાં માત્ર બે મીટર બાકી છે. હાલ કુલ પંચાણું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહી રહ્યું છે. ડેમમાં ગ્રોસ સ્ટોરેજ આઠ હજાર છસો છોતેર પોઈન્ટ એંસી મિલિયન ઘન મીટર છે. હાલ નર્મદા ડેમ એકાણું પોઈન્ટ બોતેર ટકા ભરાયો છે. ડેમને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યો છે, જેના કારણે ભરૂચ અને વડોદરાના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાં હાલ પાણીની આવક નેવ્યાસી હજાર પાંચસો એકતાલીસ ક્યુસેક નોંધાઈ છે. નદીમાં પાણીની જાવક પિસ્તાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક છે. કેનાલમાં પાણીની જાવક એક હજાર છસો તેર પોઈન્ટ ઝીરો ક્યુસેક નોંધાઈ છે. ચોવીસ કલાકમાં પાણીની સપાટીમાં સત્યોતેર સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. નર્મદામાં પાણી છોડાતા વીજ ઉત્પાદન શરૂ કરાયું છે. આ નર્મદાના ખેડૂતો માટે સિંચાઈ માટે અને વીજ ઉત્પાદન માટે આશીર્વાદ રૂપ થયું છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.